ગણપતિની પૂજા રાખી છે અને કાર્યાલય ઓપન કર્યું છે કારણ કે પ્રજા ઘણા બધા લોકોના ફોન આવે છે છે લોકો સંપર્ક કરે મારો કે હવે તમે આવો ઘણા વર્ષનો બાકી રહ્યા છે કે લોકોના કામ થતા નથી લોકોને સંપર્ક કરવો છે લોકો સંપર્ક કરી શકતા નથી એના ઉદ્દેશથી લોકોની સેવા વર્ષોથી મારા પિતાજી ત્રીસ વર્ષથી કરતા આવ્યા છે ફરી લોકો માટે આ ઓફિસ ખુલી રાખીએ છે

પ્રજાને જે જે તકલીફો પડે છે યા જે પણ એમને કંઈક કાર્ય હશે એ કાર્યમાં અમે એમને મદદરૂપ થઈશું અને અડધી રાતે પણ જ્યારે પણ એમને અમારી જરૂર પડશે ત્યારે અમે એમની સાથે રહીશું જેવી રીતે મારા પિતાશ્રીએ નાત જાત વગર લોકોના કાર્યો કર્યા છે તો આગળ પણ આવા કાર્યો અમે જ્યાં સુધી જીવતા રહ્યા ત્યાં સુધી કરતા રહીશું બસ એ જ સેવાની ભાવનાથી આ આજે ઓફિસ અમે કાર્યરત કરી રહ્યા છીએ